શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. શિષ્યના અહંકારને ઓગાળે તે ગુરુ, શિષ્યને તેના સ્વનું જ્ઞાન કરાવે ને તે ગુરુ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અષાઢ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા છે તો તેનો કથા મહિમા તથા સંત શ્રી નામદેવની ધર્મકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસનો જન્મ અષાઢ સુદ પૂનમે થયો હતો. તે સંસ્કૃતના પંડિત તથા ચાર વેદના રચયિતા પણ હતા. તેમને વેદ વ્યાસ પણ કહે છે. તેમના સન્માનમાં અષાઢ સુદ પૂનમનો દિવસ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. તદુપરાંત ભક્તિકાળમાં સંત કબીરદાસના શિષ્ય સંત તીરાદાસનો જન્મ પણ આ દિવસે થયા હોવાનો ઉલ્લેખ છે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર પાવન દિવસે શ્રી વેદવ્યાસને નમસ્કાર. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્રનેત્ર એન ત્વયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વલિતો જ્ઞાનમયઃ પ્રદીપ. વિશાળ બુદ્ધિવાળા અને વિકસિત કમળની પાંદડી જેવા નેત્રવાળા હે વ્યાસ, તમને નમસ્કાર છે. તમે આ જગતમાં મહાભારત રૂપી તેલથી ભરેલો જ્ઞાનમય પ્રકાશથી ઝળહળતો અનુપમ દીવો પ્રગટાવ્યો છે. ગુરુના શાસ્ત્રોક્ત અર્થમાં ગુ એટલે અંધકાર, અજ્ઞાન અને રૂ એટલે પ્રકાશ, જ્ઞાન. ગુરુ એટલે જ્ઞાનમાં મોટો મહત્તમ એવો અર્થ પણ સમાયેલો છે. ગુરુ જ્ઞાનનો ભંડાર છે. શિષ્યના અહંકારને ઓગાળે તે ગુરુ, શિષ્યને તેના સ્વનું જ્ઞાન કરાવે તે ગુરુ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંત શ્રી નામદેવની ધર્મકથા વિશે આજે આપણે વિડીયોમાં સાંભળીએ. મહારાષ્ટ્રના સંત શ્રી મુક્તાબાઈ તેમના ત્રણેય ભાઈઓ નિવૃત્તિનાથ, જ્ઞાનેશ્વર તથા સોપાનદેવને સાથે લઈ તેમના કાકા ગોર કુંભારને ત્યાં આવ્યા. તેમની સાથે સંત નામદેવ પણ હતા. મુક્તાબાઈએ ગોરા કાકાને કહ્યું, કાકા, તમે આ શું ઠોક ઠોક કરો છો? ગોરા કાકાએ ઉત્તર આપ્યો, હું માટલા ઘડી રહ્યો છું. આ થાપી ઠોકીને તેમને ઘાટ આપું છું, ઘડાને તૈયાર કરું તથા કાચા ઘડા અને પાકા ઘડાની હું ઓળખ કરું છું. આ સાંભળી મુક્તાબાઈએ પ્રશ્ન કર્યો, કાકા, અમે પણ માટીના ઘડા છીએ ને, જરા એ તપાસો કે અમારામાંથી કોનો ઘડો કાચો છે? ગોરા કુંભારે તેમને થાપી ઉઠાવી અને એક પછી એક સૌની પીઠ અને માથા પર થાપી થપથપાવવા માંડી.
જેનો પણ વારો આવે તો માથું નમાવી મૌન ધારણ કરી થાપીની વેદના સહન કરતા હતા. મોંમાંથી ઉફ પણ કરતા નહોતા. આ પ્રક્રિયા દરમિયાન જ્યારે નામદેવના માથા પર થાપી પડી ત્યારે તેનામાં રહેલું અહંકાર, અભિમાન જાગી ઉઠ્યું. તે વિચારવા લાગ્યા કે આ કાકા કર્મથી નહીં પણ મનથી પણ કુંભાર જેવા લાગે છે. તે એટલું પણ જાણતા નથી કે સંતોના માથા પર થાપીની વેદનાની ચોટ મરાય એ કેવી વાગે? નામદેવ વિઠ્ઠલ ભગવાનના અનન્ય ભક્ત હતા. ખૂબ જ નાની ઉંમરે તેમણે ભગવાન વિઠ્ઠલના દર્શન કર્યા હતા. તે ભગવાન સાથે વાર્તાલાપ પણ કરતા. ભગવાન અને ભક્તની અનન્ય જોડી સમગ્ર મહારાષ્ટ્ર પંથકમાં પૂજાપાત્ર હતી. નામદેવની ખ્યાતિથી સૌ પ્રભાવિત હતા. ગોરાજી પણ તેમને જાણતા હતા છતાં નામદેવના માથા પર થાપીની ચોટ કરતા રહ્યા. આ જાણી મુક્તાબાઈથી રહેવાયું નહીં. તેમણે પૂછ્યું, કાકા, આ શું કરો છો? હજુ તમે અમારામાંથી કોણ કાચું છે તે અમને જણાવ્યું નહીં. કાકાએ અંતે જણાવ્યું કે આ બધામાં નામદેવનો ઘડો કાચો છે. ગોરા કુંભારના નિર્ણયથી એકત્રિત ભક્ત મંડળના સર્વે તથા મુક્તાબાઈ અને તેમના ભાઈઓ સ્તબ્ધ થઈ ગયા. આ નિર્ણય સાંભળી નામદેવ પર તો જાણે આભ તૂટી પડ્યું. તેમને પોતાનું અપમાન લાગ્યું. મનોમન વિચારવા લાગ્યા કે આ શક્ય જ નથી. પ્રભુની લીલા તો અપરંપાર છે. આ પણ ભગવાન વિઠ્ઠલની જ કંઈક માયા હશે. અને ભગવાનની વિઠ્ઠલની જ આ માયા હતી. મુક્તાબાઈને પણ નામદેવ પ્રત્યે અનન્ય ભક્તિ, તેનાથી રહેવાયું નહીં. તેમણે ગોરા કુંભારને પૂછ્યું, કાકા, આમ કેમ? આ નામદેવનો ઘડો ક્યારે પાકશે? ગોરા કાકાએ કહ્યું, નામદેવ નગુરો છે. જ્યારે તે સંત વિનોબાની સમક્ષ જઈ શિષ્યવત ઉપસ્થિત થશે ત્યારે એનો અહંકાર ઓગળશે અને એનો ઘડો પાકટ થશે. ભક્તિમંડળમાં સન્નાટો છવાઈ ગયો. હરિ સોની, સાવંતા માળી, સોપાનદેવ, નિવૃત્તિનાથ, જ્ઞાનેશ્વર બધા સ્તબ્ધ થઈ ગયા. ફક્ત ગોરા કુંભાર કદી નામદેવ જેવા સંત શિરોમણીને નગુરો ન કહે. તેઓ કદી આવી કટુવાણી બોલતા નથી, પણ આજે આવું કેમ? ગોરાજીનો એક એક શબ્દ નામદેવને તીર જેમ છેદી ગયો. નામદેવને થયું કે વિસોબા, જે દીનહીન વૃદ્ધ જેવી ગણના માત્ર સેવકના રૂપમાં થાય છે, તેને હું મારો ગુરુ ગણું? એને મારો ગુરુ માનું? તેમના ચરણોમાં હું શિષ્યવત પ્રણામ કરું? નામદેવે મોં મચકોડ્યું અને નિર્ણય કર્યો કે હું કદી પણ વિસોબાને હું આત્મસમર્પણ કરીશ નહીં. નામદેવ તેમના ક્રોધ અહંકારમાં એ ભૂલી ગયો કે સાધનાનો મુખ્ય ઉદ્દેશ અહંકારનો નાશ છે. નામદેવનો પ્રતિભાવ જાણી ગોરા કુંભાર ગોરખવાણીમાં બોલી ઉઠ્યા, હબકી ન બોલીબા, ઢબકી ન ચાલીબા, ધીરે ધખિયાવા પાँવ, ગરમ ન કરીબા, સહજે રખીબા, ભક્ત ગોરખરાવ. ગુરુ કોજો ન ગોહિલા, નગુરાના રોહિલા, ગુરુ બિન જ્ઞાન ન પાયલે તું ભાયલા. હવે ગોરાજીના આ શબ્દો નામદેવના હૃદયને સ્પર્શી ગયા. તે ભગવાન વિઠ્ઠલ પાસે ગયા. ભગવાને તેમને ગોરાજીની વાણીની સત્યતા સમજાવી. નામદેવને વિસોબાને ચરણે જવાનું કહ્યું. નામદેવ વિસોબાને શોધતા શોધતા એક મહાદેવના મંદિરમાં મળ્યા. જોયું તો એક ફાટલી ગોદડી ઓઢીને વિનોબા વૃદ્ધાવસ્થામાં પોતાના પગ મહાદેવના શિવલિંગ પર મૂકીને સૂઈ રહ્યા હતા. નામદેવને આશ્ચર્ય થયું, શું આ વિનોબા છે? વિનોબાને જોઈ વિસોબા બોલ્યા, અરે ઓ નામ્યા, આ શું કરે છે? હવે હું વૃદ્ધ થયો છું, તું એક મારું કામ કરને, આ મારા પગ જ્યાં શિવલિંગ હોય ત્યાં મૂકી દે ને. જ્યાં શિવલિંગ ન હોય ત્યાં મૂક. નામદેવ વિસોબાના પગ ઉપાડે છે અને જેવો પગ મૂકવા જાય છે ત્યાં શિવલિંગ પ્રગટ થાય છે અને વિસોબાના ચરણ શિવલિંગ પર મુકાય છે. આવું ત્રણ વાર થયું. નામદેવનો અહંકાર ચકનાચૂર થયો. તે વિસોબાને પ્રણામ કરે છે અને તેમના ચરણ પોતાના મસ્તક પર મૂકે છે કે હે પ્રભુ, આપ સાક્ષાત વિઠ્ઠલ સ્વરૂપ છો, આપને હું ઓળખી શક્યો નહીં. મને આપ શરણ આપો. નામદેવને પોતાના સ્વરૂપનું ભાન થયું. એ ગાઈ ઉઠ્યા, સફલ જનમ સો કઉ ગુરુ બિના, દુઃખ બિસારી સુખ અંતરી લીના. ગિયોનું અંજનું મો કવ ગુરુ દીના, ના રામ નામ બિનુ જીવનું મન હીના. નામદેવ સુમિરેનો કરી જાના, જગ જીવન શિવ જીવ સમાના. ગુરુ પૂર્ણિમાએ જગતગુરુ આદ્ય શંકરાચાર્ય તથા ભગવાન શ્રી કૃષ્ણ જેવા અનેક સદગુરુઓને પ્રણામ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુઃ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વેદવ્યાસે વેદોને ચાર ભાગમાં વહેંચ્યા હતા. તેમણે 18 પુરાણ અને 18 ઉપપુરાણની રચના કરી હતી. તેમની રચનામાં શ્રીમદ ભગવત પુરાણ ખૂબ જ પ્રચલિત છે. કલયુગમાં શ્રીમદ ભાગવત તથા દેવી ભાગવતની ધર્મકથાઓ પ્રસિદ્ધ છે. બ્રહ્માથી માંડી વેદવ્યાસ સુધી 18 યાસની પરંપરા ગણાય છે.
વેદવ્યાસે જે સાહિત્ય સૃષ્ટિનું સર્જન કર્યું છે તેમાં મહાભારત તથા અન્ય સર્જનમાં દર્શાવેલા પાત્રોનું અદ્ભુત વર્ણન છે. મહાભારતથી મોટું કાવ્ય હજી સુધી જગતમાં રચાયું નથી. વેદની ભાષામાં વર્ણવીએ તો વેદવ્યાસ સમાન હજુ લેખક થયો નથી અને થશે પણ નહીં. ધર્મ, અર્થ, કામ અને મોક્ષના દાતા રચનાથી મહાકવિ વેદવ્યાસે ભારતને વિશ્વગુરુનું સ્થાન અપાવ્યું છે. મહર્ષિ વેદવ્યાસ આ રચનાક્રમમાં 7 પેઢી સુધી સ્વયં હાજર રહ્યા છે. તેમની મહાભારતની કૃતિ વિશ્વમાં અમર છે. મનુષ્યને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશમાં લઈ જવાનું વર્ણન મહાભારત તથા તેમાં વર્ણવેલ શ્રીમદ ભગવદ્ ગીતામાં છે. અત્યંતમાં જન્મ લેવા છતાં વેદવ્યાસ રામાયણ કરતા વાલ્મીકીની જેમ ભારતીય સંસ્કૃતિના ધુરંધર છે. મહાભારતમાં મનુષ્યને કેન્દ્રમાં રાખી તેના સારા નરસા બંને પાસાઓને બે હાથ લાંબા કરી સંસારના વર્તુળના પરિઘને જોડતો સૌથી મોટો રેખાખંડ અર્થાત વ્યાસ તરીકે પણ મહર્ષિ વેદવ્યાસ પૂજાય છે. અષાઢ સુદ પૂર્ણિમાને પણ વ્યાસ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. મહર્ષિ વેદવ્યાસને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કહ્યા છે. અચ્યુતર્નો વેદનો બ્રહ્મા ત્રિપાહુ પરો હરિઃ અભાલલોચનો શુભ ભગવાન બાદનારાયણ. ચાર મુખ નથી છતાં બ્રહ્મા, બે જ હાથ છતાં બીજા ભગવાન વિષ્ણુ, કપાળમાં ત્રીજું નેત્ર નથી છતાં શંભુ એ ભગવાન બાદનારાયણ છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.